Chhotaudaipur ની શાળામાં એક સાથે બાળકોનો બીમાર પડવાનો મામલો છે, તેમાં રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમારે શાળાની મુલાકાત લીધી હતી. બાર જુલાઈના રોજ શાળાના વિદ્યાર્થીઓ બીમાર પડ્યા હતા. એકલવ્ય શાળાના એકસો સોળ વિદ્યાર્થીઓ બીમાર થયા હતા. એક સાથે બાળકો બીમાર પડતા હોસ્પિટલ ખસેડાયા હતા. એક સાથે બીમાર બાળકો બીમાર જ્યારે બાળકો થાય છે ત્યારે અનેક સવાલો ઉઠે છે. મંત્રી ભીખુસિંહ પરમારે શાળાની સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. સ્વચ્છતાનો અભાવ દેખાતા સંચાલકોને ટકોર કરી હતી. શાળા સંચાલકો દ્વારા વાયરસની અસરનું કારણ આપવામાં આવ્યું હતું.
આજરોજ Chhotaudaipur જિલ્લામાં આવેલ એકલવ્ય સ્કૂલની મેં જાતે મુલાકાત લીધી. આરોગ્ય અધિકારી જોડે ચર્ચા કરી. એમાં લગભગ એકસો એકવીસ બાળકોને ફૂડથી કંઈ અસર થઈ હોય એવું મને પોતાને જાણવા મળ્યું અને એના માટે મેં વિગતવાર માહિતી મેળવી, રિપોર્ટ લીધો તો અધિકારીશ્રીનું કહેવું છે કે ફૂડના કારણે આ થયું નથી, વાયરસના કારણે થયું છે. પણ મારું માનવું એવું છે કે એકી સાથે આટલા બધા બાળકોને વાયરસથી કેવી રીતે આ થાય, અથવા તો વાયરસ આ પ્રકારનો હોય તો બીજી સ્કૂલોમાં કેમ નથી? પણ છતાં એમને જે ડૉક્ટરોની ટીમ બોલાવી અને એના આધારે જે ડૉક્ટરોએ જે રિપોર્ટ આપ્યા છે એ રિપોર્ટના રિપોર્ટ મને બતાવ્યા તો એમાં એવું લાગે છે કે થોડું ઘણું કંઈ વાયરસના કારણે પણ આવું બન્યું હોય એવું જાણવા મળે છે. સાથે સાથે આ તમામ બાળકો અત્યારે સ્વચ્છ છે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી.
પુનિયાવાટની મોડેલ એકલવ્ય મોડેલ સ્કૂલના એકસો ને સોળ બાળકો એકી સાથે બીમાર પડવાનો મામલો ગરમાયો હતો અને ત્યારબાદ છોટાઉદેપુર ધારાસભ્ય, છોટાઉદેપુર લોકસભા સાંસદે પણ આ પ્રિમાઇસીસની મુલાકાત લેવામાં આવી હતી. આજે રાજ્યના મંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે પણ આ શાળા સંકુલની મુલાકાત લેવામાં આવી હતી. આપને બતાવવાનો મેં પ્રયાસ કરું છું કે જે મંત્રીશ્રીએ શાળા પરિવારને આ સંકુલમાં જે ઘાસ ઉગી નીકળેલી છે અને જે અસ્વચ્છતા છે, જે સાફ સફાઈનો અભાવ જોવા મળ્યો, જે અંગે ટકોર પણ કરી હતી. આ સાથે સાથે પ્રભારી મંત્રી દ્વારા ભોજનાલયની પણ મુલાકાત લેવામાં આવી હતી અને જરૂરી સૂચનો જે વોર્ડન છે, જે શાળા સંચાલકો છે તેઓને સૂચન કરવામાં આવ્યા હતા. જો કે એકસો ને સોળ જે બાળકો બીમાર થયા છે તેમાંથી તંદુરસ્ત થઈ અને બાળકો હાલ સ્વસ્થ થઈ ગયા છે, પરંતુ હાલ ક્યાંક ને ક્યાંક આ શાળા સંકુલમાં અનેક ખામીઓ જોવા મળતા પ્રભારી મંત્રીએ પણ શાળા સંચાલકોને જરૂરી સૂચનો કર્યા છે. Taufiq Sheikh, Gujarat first, Chhotaudaipur.